જય જવાન જય કિસાન. હું છું અમિત માળવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈ, આપણે ગઈકાલે વિડીયો આપણે અપલોડ કર્યો હતો વરસાદનો, એમાં આપણે નંબર પણ આપ્યા હતા, પણ એમાં કોમેન્ટે આપણે ચાલુ રાખી હતી. પેલી કોમેન્ટ તમે જોવો ખેડૂત ભાઈઓ કે મેં શું એમાં લખ્યું છે, વિડીયોમાં જે કહ્યું છે એ, અને પેલી કોમેન્ટ મારી જોવો, એને પિન આપેલી છે કે શું લખ્યું છે. તમે મેસેજ કરો અને હું તમને જવાબ બધે ના આપી શકું, કેટલાને જવાબ આપ્યા, તમે ખાલી કોમેન્ટના જવાબ જોઈ લેશો તો ખ્યાલ આવી જશે. ને હવે આપણે બીજી એક વાત કરીએ કે તમે તમે પોતે કઈ રીતે તમે જાતે વરસાદનું કઈ રીતે જોઈ શકો તમારા વિસ્તારનું, એ આપણે અહીંયા એક મોડલનો સ્ક્રીન વિડીયો બનાવીને તમને આપું છું અને એની લિંક ડિસ્પ્લેમાં અને કોમેન્ટ બોક્સમાં આપું છું. અને આ વિડીયોમાં કોમેન્ટ ચાલુ હશે, પણ હું ખાલી લાઇક આપીશ, જવાબ કોઈને આપીશ નહીં, કારણ કે ટાઈમ નથી એટલો. એટલે તમે જે હું વિડીયો બનાવું છું સ્ક્રીન વિડીયો, એ મોડલનો સ્ક્રીન વિડીયો બનાવીને હું બોલીશ કે આમ ને આમ, આમ ને આમ તમે જોવો આમાં, અને એની લિંક આપીશ, એટલે તમને વધારે ખ્યાલ આવશે. તમે તમે જાતે અભ્યાસ કરીને શીખી શીખી શકો, કોઈ આગાહીકારની જરૂર ના પડે, મારી પણ જરૂર ના પડે, બીજા આગાહીકારની જરૂર ના પડે. તમે તમારી રીતે આત્મનિર્ભર બનો. હું તમને એ મોડલનો સ્ક્રીન વિડીયો બનાવીને આપું છું, એ રીતે તમે સર્ચ કરીને આપણે લિંકે એમાં ભેગી આપશું, એટલે લિંકથી તમે જોઈ શકો કે આ રીતે જોવાય, તમને સમજણ પડશે. એ રીતનું એમાં બોલતો જઈશ સ્ક્રીન વિડીયોમાં કે પહેલાં અહીંયા ક્લિક કરો, આ રીતે જોવો, આ રીતે જોવો, જેવો કલર હોય એ રીતે તમારા વિસ્તારમાં વરસાદ થાય, એ બધું હું તમને સમજાવી. એટલે તમે આત્મનિર્ભર બનો અને શીખો જાતે, બસ એ જ આપણો ધ્યેય છે. ચાલો આપણે સ્ક્રીન વિડીયોમાં જઈએ હવે. ખેડૂત મિત્રો, આપણે આ મેટ્રોલોજીક છે. હવે આપણે આ સાત કલાક લીધી છે. હવે તમે જુઓ, ઈસીએમમાં આપણે છીએ. આપણે આ મોડલ લાલ ઉપર છે ને, ઈસીએમ છે. હવે આમાં જુઓ, આમાં કલર મુજબ. હવે આ નીચે કલરની માપ સાઈઝ હોય, એક બે ત્રણ પાંચ સાત દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ એમ આંકડા લખેલા છે, એમ એમના હોય છે. પચીસ પોઈન્ટ ચારે એક ઇંચ વરસાદ થાય, પચીસ પોઈન્ટ ચાર એટલે એક ઇંચ વરસાદ કલર મુજબ. હવે આપણે આ સાત કલાક ઉપર છીએ આપણે. હવે ડાયરેક્ટ આપણે તેત્રીસ કલાક લઈએ, બરાબર. હવે તેત્રીસ કલાકે તારીખ કઈ થાય છે? તો એ કે પંદર તારીખ થાય છે. તો એમાં કલર કેવો છે ગુજરાતમાં જુઓ તમે, તો એ પ્રમાણે આપણે નીચે છે. અને આ લાલ કલર છે એ સિસ્ટમ આવી છે, જુઓ. હવે આપણે આગળ જોઈએ તો પંચોતેર કલાકે જઈએ, બરાબર. હવે તારીખ આવી છે એમાં સત્તર, તો સત્તર તારીખે જુઓ તમે, સિસ્ટમ મજબૂત બની છે અને આગળ આવેલી છે. અને મુંબઈ પાસે લીલો કલર છે, તો અહીંયા કલરના આપણે માપદંડ છે જ. અને ગુજરાતમાં જુઓ કેવો કલર આવ્યો છે, બરાબર. હવે આપણે જઈએ દોઢસો કલાકે. દોઢસો કલાકે તારીખ થાય છે વીસ, જુઓ સિસ્ટમ કેટલી આગળ ચાલી છે અને મુંબઈવાળી જે સિસ્ટમ છે એ જુઓ તમે કેટલી આગળ આવી. અને ગુજરાતમાં તમે જુઓ કલર કેવો થયો છે અને નીચે તો આપણે માપદંડ છે જ અહીંયા. હવે આપણે જોઈએ એકસો ને ચાલીસ કલાકે, એટલે બસો ને ચાલીસ કલાકે તારીખ થાય છે ચોવીસ. હવે તમે જુઓ ગુજરાત નજીક કેટલો વરસાદ બતાવે છે ગુજરાતને ફરતો, અને ગુજરાતમાં પણ થઈ ગયો છે. જુઓ ચાલુ, બરાબર છે. હવે આપણે જીએફએસ મોડલ લઈએ, બરાબર, એમાં ઝાઝા દિવસો બતાવતા છે. હવે એ જીએફએસ મોડલમાં બસો ને ચાલીસ કલાક એટલે ચોવીસ તારીખ નવમો મહિનો. હવે આપણે જીએફએસ મોડલ લઈએ, જુઓ એમાં પણ વરસાદ બતાવે છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુઓ કેટલો વરસાદ ચાલુ થઈ ગયો છે ચોવીસ તારીખે. હવે આપણે બસો ને સિત્તેર કલાક કરીએ. હવે ત્યાં તારીખ થાય છે પચીસ, ચોવીસ તારીખ પછી પચીસ તારીખે જુઓ થોડુંક નજીક આવ્યો વરસાદ. હવે આપણે લઈએ ડાયરેક્ટ ત્રણસો સાઠ કલાક, તારીખ થાય છે ઓગણત્રીસ, એમાં દેખાય છે. જોજો હવે જોઈ લ્યો કેટલા વિસ્તારમાં વરસાદ છે ગુજરાતમાં, કલર મુજબ બહબહાટી બોલાવશે વરસાદ. અહીંયા એમએમ હોય છે. માની લ્યો તમને બતાવું કે લીલો કલર ને લાલ કલર ને પીળો કલર આવ્યો છે, તો જો ચાલીસ લીલા કલરમાં પચીસ એમએમ છે એટલે એક ઇંચ વરસાદ, પીળો છે એમાં ત્રીસ એટલે દોઢ ઇંચ વરસાદ, એમ આગળ આગળ આવેલું જાય છે સવા ઇંચ દોઢ ઇંચ વરસાદ. હવે આપણે લઈએ ડાયરેક્ટ ત્રણસો ચોર્યાસી કલાક, ત્રીસ તારીખ થાય છે. જુઓ હવે ત્રીસ તારીખે જુઓ એનો રંગ જુઓ તમે, હવે જોઈ લ્યો કેટલો બધો ગુજરાતમાં આવી ગયો વરસાદ. એટલે આ રીતે તમે અભ્યાસ કરો એટલે તમને જાણવા મળશે. અહીંયા લિંક છે બધી, બરોબર છે. હવે આપણે એકવાર અહીંયા વહી જાય પાછા બાવીસ કલાકે, એટલે જો આમાં રેડા ઝાપટા દક્ષિણ સૌરાષ્ટ્રમાં ચાલુ છે, બતાવશે તમને નાસિક બાજુને બધે. આજ ઈસીએમ લઈએ, બરોબર છે. એ રીતનું તમે આમાં જોયા રાખો. છેલ્લી કલાક આપણે લઈએ આમાં હજી એકવાર. તમે શીખો ભાઈ, મારા જેવા જરૂર ના પડે આગાહીકારની કોઈની. આ રીતે તમે શીખો અને લિંક આપું છું તમને, બરાબર. જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.